આખરે કોણે અમદાવાદમાં મિની બાંગ્લાદેશ ઊભું કર્યું? બાંગ્લાદેશમાંથી ઘૂસણખોરી કરનાર લોકોને આખરે કોને આપી હતી પનાહ અને કેવી રીતે કાળી કમાણી કરી અને એક શખ્સ કરોડો રૂપિયાનો આસામી બન્યો, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
અમદાવાદમાં મોટી બુલડોઝર સ્ટ્રાઇક ચલાવવામાં આવી રહી છે. વહેલી સવારથી અમદાવાદના સૌથી મોટા ગેરકાયદેસર બાંધકામ ધરાવતા ચંડોળામાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. અહીં મોટી સંખ્યામાં ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવેલ મિલકતને તોડી પાડવાની કામગીરી કરવામાં આવી. આ મસ્ત મોટા ગેરકાયદેસર બાંધકામો વચ્ચે બે હજાર વારનું આલિશાન ફાર્મ હાઉસ પણ મળી આવ્યું, જેના પર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આ ગેરકાયદેસર ફાર્મ હાઉસનો માલિક છે મહેબૂબ પઠાન ઉર્ફે લલ્લા બિહારી, જેના દીકરા ફતેહની અટકાયત કરી લેવામાં આવી છે. Lalla Bihari મિની બાંગ્લાદેશનો માસ્ટરમાઇન્ડ. કાળી કમાણીથી લલ્લાએ ઊભું કર્યું કરોડોનું સામ્રાજ્ય. માસ્ટરમાઇન્ડ લલ્લા બિહારીનો દીકરો પોલીસના સકંજામાં. લલ્લા બિહારીના ફાર્મ હાઉસ પર ફરી વળ્યું બુલડોઝર. ચંડોળા તળાવમાં તપાસ કરવા police commissioner G S Malik, D C P crime Ajit Rajiyan સહિતના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા હતા. એ દરમિયાન પોલીસ કમિશનર જી એસ મલિક એક જગ્યાએ આવીને ઊભા રહી ગયા અને આશ્ચર્યમાં પડી ગયા કે આવડું મોટું ફાર્મ હાઉસ કોનું હશે? તપાસ કરતા બે હજાર વારમાં ફેલાયેલું આ આલિશાન ફાર્મ હાઉસ લલ્લા બિહારી નામના શખ્સનું હોવાનું સામે આવ્યું. એ ફાર્મ હાઉસને પણ તોડી પાડવામાં આવ્યું.
He has jumped a payroll and uh, we are looking and we are we are very much sure कि उसके पीछे है हमारी पुलिस। उसके लड़के को हमने अरेस्ट किया। इन्वॉल्व हैं, कितने पैसे ये लोग लेते थे, कौन कौन फोर्ज डॉक्यूमेंट बनाता था, कैसे बनाता था, वो सारी डिटेल्स उसकी इंटेरोगेशन के दरमियान निकल के आई।
લલ્લા બિહારી નામના શખ્સે ચંડોળા વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ કર્યું હતું. અય્યાશી માટે કાળી કમાણીથી બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દીધા હતા. લલ્લા બિહારી ગેરકાયદે ફાઇનાન્સનો ધંધો કરતો હતો. હવે આ કામગીરી દરમિયાન લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહને પકડી ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા હતા. તેમની સામે ગેરકાયદે વીજ જોડાણનો ગુનો નોંધાયો છે. લલ્લા બિહારીએ કાળી કમાણીના રૂપિયાથી ચંડોળામાં આલિશાન બંગલા અને ફાર્મ હાઉસ બાંધી દીધા હતા. ચંડોળા તળાવ પર લલ્લા બિહારીનું આલિશાન ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસમાં એસી, ગાર્ડન સહિત મોજ મજાની બધી વ્યવસ્થા. ભવ્ય રિઝોર્ટ અને ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યા. લલ્લા બિહારી બાંગ્લાદેશી મહિલાઓ પાસે કરાવતો હતો દેહ વેપાર. સામાન્ય રીતે કોઈ ચંડોળાથી પસાર થાય અને નજર કરે તો માત્ર ઝૂંપડપટ્ટી અને ત્યાંના ગરીબ લોકો રખડતા ભટકતા જ દેખાતા હોય છે, પરંતુ આ બધાની પાછળ પણ કેટલાક ટપોરીઓએ જગ્યાને અય્યાશીનો અડ્ડો બનાવી દીધો હોય તેમ લાગી રહ્યું છે. પોલીસની ટીમે જોયું તો રોડ પર ઝૂંપડપટ્ટીની બાજુમાંથી પસાર થતો એક નાનકડો ખાંચો અને ત્યાં નીચે ઉતરતા એક ફાર્મ હાઉસ દેખાયું. આજુબાજુમાં લીલાછમ વૃક્ષોથી ઢાંકેલી આ જગ્યા લલ્લા બિહારીનું ફાર્મ હાઉસ હતું. જો કે સામાન્ય રીતે આ વિસ્તારમાં પાર્કિંગ છે એમ કહેવામાં આવે છે, પરંતુ લલ્લા બિહારીએ તળાવનો ભાગ કબજે કરીને બે હજાર વારનો ફાર્મ હાઉસ બનાવ્યું હતું અને ત્યાં જ ગેરકાયદેસર વાહન પાર્કિંગ કરતો હતો. આ ફાર્મ હાઉસમાં અંદર જતા જ પહેલા ગાર્ડન, ફુવારા, હિંચકા અને એર કન્ડિશન રૂમ જોવા મળ્યા હતા. જ્યારે પાછળની તરફ પણ એટલી જ વ્યવસ્થા હતી, જ્યાં કિચનથી લઈને ચિલ્ડ્રન પ્લે એરિયા પણ બનાવી દીધો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કહેવા મુજબ લલ્લા બિહારી બાંગ્લાદેશી મહિલાઓને દેહ વિક્રયમાં ધકેલતો હતો. બાંગ્લાદેશી મહિલાઓને દેહ વેચવા માટે મજબૂર કરતો હતો. મહેમૂદ પઠાણ બાંગ્લાદેશી મહિલાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવતો હતો. લલ્લા બિહારીએ અનેક ગેરકાયદે બાંગ્લાદેશીઓને આશરો આપ્યો હતો. પોલીસે રિઝોર્ટમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ જપ્ત કર્યા હતા. લલ્લા બિહારી સી ડબલ એના વિરોધ પ્રદર્શનમાં પોલીસ પર હુમલાનો પણ આરોપી છે.
वो जो आप देख सकते हो, पिछले चार पाँच साल से कब्जा किया हुआ था, उससे ज़्यादा भी हो सकता, पर चार पाँच साल से थे। और वो दो हज़ार स्क्वायर मीटर से ज़्यादा की जगह पे तालाब के ऊपर मिट्टी डाल के उसने सब अपना फार्म हाउस बनाया हुआ था। डेफिनेटली पिछले साल भी हमने ह्यूमन ट्रैफिकिंग का एक केस किया था पॉक्सो एक्ट में और ह्यूमन ट्रैफिकिंग एक्ट में एफ I R.
તપાસ કરતા જાણવા મળ્યું કે લલ્લા બિહારીએ ધીમે ધીમે ચંડોળા તળાવનો ભાગ કબજે કરવાનું શરૂ કર્યું. લલ્લાએ પહેલા પાર્કિંગ ઊભું કરી આ જગ્યા પર કબજો કરવાનું શરૂ કર્યું હતું. એમાંથી કરેલી કાળી કમાણીમાંથી આ ભવ્ય ફાર્મ હાઉસ પણ ઊભું કરી દીધું. ચંડોળા વિસ્તારને જોતા એમ લાગે કે આ ઝૂંપડપટ્ટી છે, પરંતુ તેની અંદર બાંગ્લાદેશીઓને બે લાખ રૂપિયામાં ઝૂંપડા વેચવામાં આવતા હતા. જાવેદ નામનો શખ્સ ઝૂંપડા બનાવી આપીને વેચતો હતો. આ વિસ્તારમાં ભવ્ય રિઝોર્ટ અને ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યા હતા. પાંચસોથી બે હજાર ચોરસ મીટર જગ્યામાં રિઝોર્ટ અને ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું હતું, જેને જમીનદોસ્ત કરી સરકાર અને શહેર પોલીસે સાબિત કરી દીધું છે કે ઘૂસણખોરી કરનારા અને તેને આશરો આપનારાને કોઈ